તાપી જિલ્લાના વ્યારા તાલુકાના ચીખલવાવ ગામમાં સરપંચ સહિત પંચાયતના તમામ આઠ સભ્યો મહિલાઓ છે. છેલ્લા ચાર વર્ષથી ગામનો સંપૂર્ણ વહીવટ સ્ત્રીઓના હાથમાં છે. એટલું જ નહીં, ગામની પ્રાથમિક શાળાના આચાર્ય, આંગણવાડી કાર્યકર, આશા વર્કર અને ગ્રામ તલાટી જેવા મહત્વના પદો પર પણ મહિલાઓ જ નિષ્ઠાપૂર્વક ફરજ બજાવી રહી છે. સામૂહિક નિર્ણય શક્તિ દ્વારા અહીં સરકારી યોજનાઓનો લાભ છેવાડાના ઘર ઘર સુધી પહોંચાડવામાં આવે છે.
અમારું ચીખલવાવ ગામ છે એ સમરસ ગામ છે અને અમારું જે બધું સંચાલન કરીએ છીએ એ મહિલા થકી જ સંચાલન થાય છે. અને જે અમારી સભ્ય છે દરેક વોર્ડમાં મહિલાઓ જ છે અને હું પોતે સરપંચ છું અને અમારા ગામમાં, સ્કૂલમાં, આંગણવાડી, આરોગ્ય ખાતામાં મહિલાઓ સંચાલન કરે છે.
આશરે સત્તરસોની વસ્તી ધરાવતા આ ગામમાં ખેતી અને પશુપાલન મુખ્ય વ્યવસાય હોવા છતાં સાક્ષરતાનો દર ઘણો ઊંચો છે. અહીં દીકરાઓ કરતાં દીકરીઓ શિક્ષણમાં મોખરે છે, જે ગામની પ્રગતિશીલ વિચારધારાનું પરિણામ છે. સરપંચ રક્ષાબેન અને આચાર્ય હેતલબેનના નેતૃત્વમાં ગ્રામીણ સ્તરે વહીવટી પારદર્શિતા અને શિસ્તના નવા માપદંડ પ્રસ્થાપિત થયા છે.
હાલ અમારા શાળામાં વિદ્યાર્થિનીઓ હંમેશા પોતાનું નેતૃત્વ દાખવે છે. કાર્યક્રમમાં ગામમાં વાલીઓ પણ ખૂબ જ સાથ સહકાર આપે છે. ગામમાં અમે હળીમળીને કામ કરીએ છીએ અને આ ગામમાં હળીમળીને આગળ પણ આ ગામને આગળ વધારતા રહીશું.
સતત બે વાર સમરસ ગ્રામ પંચાયત જાહેર થયેલું ચીખલવાવ ગામ આજે મહિલા નેતૃત્વનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડે છે. આ ગામની સફળતા સાબિત કરે છે કે જો મહિલાઓને તક મળે તો તેઓ માત્ર ગામ જ નહીં, પરંતુ સમગ્ર સમાજનું ભાગ્ય બદલી શકે છે.